ચોપાઈ બે, પ્રભાત પદ એક. નિંદ્રાના સપનામાં રાજભિક્ષુક થયો, ચાચવાય આપને દ્વારે ઊભો. સપનું સમાઈ ગયું, જાગ્રત સુખ લયું, જેમ હતું તેમ થયું આપ શુભો. હવે દ્રષ્ટાંતે જેમ કોઈ રાજા જાગ્રત અવસ્થામાં પરિવર્તનથી નિંદ્રાવશ થતા સપનામાં શું, રાજા શું એમ અવસ્થાના ભેદે ભાન ભૂલી ગયો. એક રાજા હોય છે, એને એક સપનું આવે છે કે હું પોતે નિંદ્રામાં હું પોતે રાજા છું એવું ભૂલી જાય છે. તેથી સપના અવસ્થામાં ભિખારી થઈને પોતાના રાજ દ્વારા ભીખ માગવા ઊભો રહે છે. પોતે જ પોતાના ભિખારીનો વશમાં સપના અવસ્થામાં ભિખારી થઈને પોતાના રાજ દ્વારે પોતાના જ રાજ્યોમાં ભીખ માગવા માટે ઊભો રહે છે. જ્યારે સ્વપ્ન અવસ્થાનો અંત આવતા જાગ્રત અવસ્થા થાય છે ત્યારે રાજા સમૃદ્ધિનું યથાર્થ સુખ પ્રત્યક્ષ જણાયું. ત્યારે સપનાના ભિખારીપણાનું દૂર દુઃખ દૂર થયું અને તેમ પોતે હું રાજા છું એમ અનુભવથી આનંદ થયો. આ રીતે રાજાને સ્વપ્ન અવસ્થાની અંદર આવો અનુભવ થાય છે. સ્તંપદ સાત્વિક સ્વરૂપે સ્વામી પણું, રજગુણો રસબસ લુંબો ઝુંબો. દ્વાદશ દારનું સાર મંદિર રચું, ઘટ ઘટ ખટ રસ લેવા ચુંબો. ચોપાઈ ત્રણ, પ્રભાત પદ એક. હે પરમપતિના અંશ, ઉપર દર્શાવ્યા પ્રમાણે દ્રષ્ટાંતે ઉપર આગલા જે દ્રષ્ટાંત આપણે સાંભળ્યું તે ન્યાયે નિજ જાણ સ્વરૂપે દ્રષ્ટાંત હોય ત્રણ ગુણ આદિ સર્વ જળ તત્વના રાજા સમાન સ્વામી છે. તમારા ચેતન અમલ વડે સર્વતત્વની ક્રિયા વહીવટ ચાલે છે. એ જ્ઞાનને વિજાતિ તત્વોના સંગ દોષ કરી વિચારે પડ્યું. તેથી રજોગુણના મોહમાં લુંબો એટલે લંપટાઈને, ચુંબો એટલે ચુંબો કહેતા લંપટાયેલો, તેથી તને એ જાણ ના રહી. ઉત્તમ મનુષ્ય દેહરૂપી દેવળ નિષ્કર્તાએ બાર દ્વારવાળું બનાવી આપ્યું છે, જેમાં આત્માદેવ બિરાજમાન છે. પરમ ગુરુના લક્ષબોધ વડે સત્યસાર રૂપ નિજપદને જાણવાનું હતું, તે નહીં જાણવાના કારણે પોતાના ધર્મને ભૂલી અલ્પ સુખનો આનંદ લેવા સર્વ ઘટના વિશે સપ્રકારના રસનો સ્વાદ ચાખવાથી પાછળ લોભાઈ રહ્યો. તેથી આ ભવમાં ફરી ફરીને ભટકવું પડે છે. તો આના કારણે, આ સપ્રકારના રસના કારણે મનુષ્ય જગતની અંદર ચોર્યાસી લાખના પ્રકારના ખાટુમાં ફરી ફરીને પાછો ને પાછો અવતાર લયા કરે છે. ચોપાઈ પ્રભાત પદ એક ચોપાઈ ત્રણ પર વાંચી. પ્રભાત પદ એક ચોપાઈ ચાર. જીવ તું શિવ તું કાલ કિરે તાર તું કાલ ના કાલ મેં તો એ ભૂજો, કહે ન કુવેર યજ્ઞાન અંડે તળે ગુરુગમા દ્રષ્ટિએ મોય સૂજ્યો. પરમ ગુરુ જણાવે છે કે અંશ, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ આ ત્રણેય દેહરૂપમાં જીવરૂપ તું છે. તેમજ મહાકારણ દેહ પ્રકૃતિ ઓમકાર સશિવરૂપ પણ તું જ છે તથા આકાર આકાશ તત્વનું પરમ કારણ દેહ નિરંજન જ્યોતિરૂપ હોય તે તારી ચૈતન્ય ઝલકથી ઝળકી રહ્યો છે. હે હંસ, જ્યારે તત્વનું સર્જન થયું તે આદિકાળ કહેવાયો. તેને ચલિત કરનારા કીર્તાર પણ તું જ છે તથા તત્વ વિસ્તારના પ્રસાર પસારાનું નામ મધ્યકાળ તેમજ તેને પસારો લઈ થવાનો તેને અંતકાળ કહે છે. આમ અન્ય ન્યાય દ્રષ્ટિએ તપાસી જોતા કાળના કાળને તું જાણકાર હોય, આદ મધ અંતથી તું ન્યારો છે. તેવી શુદ્ધ સમજ પડતા પરમગુરુના લક્ષ્ય દ્વારા અનુભવનો ઉદય થશે. ત્યારે પરમ દયાળુ ભગવાન કરુણાસાગર કહે છે કે તારું અજ્ઞાન રૂપી અંધકાર ટળી જતા ગુરુગમ દ્રષ્ટિએ નિજ સ્વરૂપને જાણી તું નિર્ભય થઈ શકીશ. તો ઉપર પ્રમાણે તું સમજવાળો થશે ત્યારે તને શુદ્ધ સમજ પડશે, ત્યારે પરમ ગુરુનું જ્ઞાનનો લક્ષ્યનો અનુભવ તને થશે. આવું ભગવાન કરુણાસાગર આ ચોપાઈમાં જણાવે છે. સત્કર સાહેબ, સત્કર સાહેબ, સત્કર સાહેબ.